વલસાડ જિલ્લામાં તેમજ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે હિંગરાજ ગામમાં ફસાયેલા સાત શ્રમિકોનું મધરાતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ઝીંગાના ફાર્મમાં સાત શ્રમિકો કામ કરતા હતા, ત્યારે ઔરંગા નદીમાં જળસ્તર વધતા પાણી ગામમાં ઘૂસી ગયા હતા. આ અંગેની જાણ વહીવટીતંત્રને થતાં તાત્કાલિક બચાવ માટે એનડીઆરએફની ટીમ કામે લાગી હતી. તેમજ ટીડીઓ તથા મામલતદાર અને વલસાડ રૂરલ પીઆઈ સહિતની ટીમ સ્થળ ઉપર હાજર હતી અને તમામને બચાવી લેવામાં આવ્યા હતા. આજે પણ વલસાડમાં ભારે વરસાદની સ્થિતિમાં શાળા કોલેજો બંધ રાખવામાં આવ્યા છે.
આજ રોજ ભદેલી હિંગરાજ મુકામે ભારે વરસાદના કારણે ઝીંગા ફાર્મ ખાતે કામ કરતા સાતેક જેટલા મજૂર લોકોના ફસાઈ જવાની જાણકારી જિલ્લા કંટ્રોલ રૂમને મળેલી હતી. ત્યારબાદ જિલ્લા વહીવટીતંત્ર તથા વહીવટીતંત્ર તથા એનડીઆરએફની ટીમ સાથે સંકલન કરી અહીંયા લાવી એનડીઆરએફની ટીમ મારફતે બોટની વ્યવસ્થા કરી તેઓને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. તમામ મજૂરો સહી સલામત અને સુવ્યવસ્થિત રીતે છે તેની ખાતરી પણ વહીવટીતંત્ર દ્વારા ચકાસવામાં આવેલ છે.
यहाँ पर ये बताया जा रहा है कि ये कुछ मच्छी पकड़ने वाले यहाँ पर थे, तो जो वाटर लेवल बढ़ चुका था, फिर उसके बाद उनके पास कोई ऑप्शन नहीं बचा वहाँ से निकलने का। तो इसके बाद हमने बोट के द्वारा इन सातों फंसे व्यक्तियों को सक्सेसफुली इवैक्यूएट कर लिया है।